Doctor Babasaheb Ambedkar Open University.
Hello students, Doctor Babasaheb Ambedkar Open University established by the Government of Gujarat માં તમારું અને તમારી જ યુનિવર્સિટીમાં તમારું સ્વાગત છે. ફર્સ્ટ યરમાં જો તમે એડમિશન લીધું હોય અને ગૌણ અથવા મુખ્ય વિષય અર્થશાસ્ત્ર પસંદ કરેલો હોય તો આજે તમારું પેપર છે ભારતીય અર્થતંત્રનો પરિચય, જે તમારું પેપર બે છે. ભારતનું અર્થતંત્ર જ્યારે આપણે અભ્યાસ કરીએ છીએ ત્યારે ભારતના અર્થતંત્રના જુદા જુદા પાસાઓનો અભ્યાસ કરીએ છીએ. આજે આપણે પંદરમું એકમ જે છે ગરીબી પર, એનો અભ્યાસ કરવાના છીએ. તો ગરીબી એટલે શું, કોને ગરીબ કહેવાય, લોકો કેટલા ગરીબ છે, ઓછા ગરીબ કે વધારે ગરીબ, આ બાબતો વિશે આપણે સમજવાના છીએ. અને અવારનવાર તમે ન્યૂઝમાં આ બાબતે ચર્ચા સાંભળતા હશો અથવા તો ન્યૂઝપેપરમાં કે ઘણા બધા આર્ટિકલ્સ પણ વાંચતા હશો. તો ગરીબી શું છે એના વિશે આપણે અર્થશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે થોડો અભ્યાસ કરીએ. Welcome, અને આપણે સ્ટાર્ટ કરીએ છીએ. સ્લાઇડમાં જોઈએ તો આ શું છે, પિક્ચર જુઓ. અહીંયા બે નાના નાના બાળકોનું પિક્ચર છે. એક નાનું બાળક વિચારે છે કે મારી પાસે શાકભાજી, ગાજર, ટમેટા, ચીઝ જેવી બેઝિક નીડ્સ નથી મારે મારી પાસે. દુબળું પાતળું ગરીબ બાળક છે. અને બીજું બાળક જુઓ, એ બીજું બાળક આમ તો તંદુરસ્ત દેખાય છે, પણ એના મનમાં વિચારો છે કે મને આઈસ્ક્રીમ, વડાપાઉં, બર્ગર નથી મળતું. તો આ બંને બાળકોમાં શું ડિફરન્સ છે? એક બાળક છે કે જેને પોતાના જીવનની પ્રાથમિક જરૂરિયાતો એટલે કે જીવન ટકાવવાની બેઝિક નીડ્સ હોય એ શાકભાજી જેવો પ્રાથમિક ખોરાક પણ નથી મળતો. અને બીજું બાળક છે એને આમ તો આપણે જોઈએ છીએ કે એના દેખાવ પરથી એને શું મળતું હશે ને શું નહીં મળતું હોય, પણ કદાચ એને પેરેન્ટ્સે બહુ આઈસ્ક્રીમ ખાવાની ના પાડી હોય તો એને ન મળતું હોય. તો અહીંયા આપણે જ્યારે ગરીબીનો અભ્યાસ કરીએ છીએ ત્યારે જોઈએ છીએ કે આ એક બાળક છે એને એમ લાગે છે કે મને નથી મળતું. હવે જે બીજું બાળક છે જે દુબળું પાતળું છે, ગરીબ દેખાય જ છે, એ નિરપેક્ષ રીતે એમાં કોઈ તુલના કરવાની જરૂર નથી, એ રીતે ગરીબ છે. અને બીજું બાળક એ પોતાને ગરીબ માને છે, પણ એ ગરીબ કહેવાય કે કેમ એ ચર્ચાનો વિષય છે. આગળ જોઈએ, આ બીજું ચિત્ર જુઓ, એ છે પોવર્ટી લાઇન એટલે કે ગરીબી રેખા દર્શાવતું.
હવે ગરીબી રેખા એટલે શું એના વિશે આપણે આજે અભ્યાસ તો કરવાના જ છીએ, પણ એને જુઓ કે સરકાર છે કે કોઈ એવી એજન્સી હોય એ ગરીબી રેખા નીચે ઉતારવાનો પ્રયત્ન કરે છે, મહાપ્રયત્ને કે ગરીબી રેખા નીચી બતાવીએ તો ઘણા બધા લોકો ગરીબી રેખાની ઉપર આવી જાય. તો ગરીબી રેખાની નીચે હોવું એટલે કે અત્યંત ગરીબ હોવું, અને એ લોકો જીવનની પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી ન કરી શકતા હોય, એને બેઝિક જીવન ટકાવવાની જરૂરિયાતો પણ પૂરી ન કરી શકતા હોય, એવા લોકો ગરીબી રેખાની નીચે હોય છે. ફરીથી ગરીબી રેખા એટલે શું એ આપણે સમજવાના છીએ. અને જે જો ગરીબી રેખાની ઉપર કોઈ વર્ગ આવી જાય, કોઈ વ્યક્તિ કે પરિવાર કે સમૂહ આવી જાય, તો મતલબ કે એ હવે અત્યંત ગરીબ નથી, એના જીવન જરૂરિયાતની વસ્તુઓ મળી રહી છે. તો ગરીબી રેખાની ઉપર હવે દાખલા તરીકે આ પ્રકારના below poverty line, B P L card, આ બધા શબ્દોથી તમે પરિચિત હશો કે જ્યારે કોઈ સરકાર યોજના બનાવે છે ત્યારે એ ગરીબો માટેની હોય તો કોને આપવી, આ યોજનાનો લાભ કોને મળવો જોઈએ? તો જે ગરીબી રેખાથી નીચે હોય, બિલો પોવર્ટી લાઇન હોય, તો બીપીએલ બીપીએલ કાર્ડ બનાવતા હોય કે એની આવક આટલાથી નીચે છે તો એને આ બધા લાભો મળે. આપણે આગળ જોઈએ. હવે આજે આપણે જે અભ્યાસ કરવાના છીએ એનો આ મુદ્દાસર આપણે યાદી બનાવી છે. તો એક તો આપણે ગરીબીનો અર્થ અને પ્રકાર તો જોવાનો જ છે. હંમેશાની જેમ હું તમને આજે પણ કહીશ કે કોઈ પણ પ્રશ્નમાં તમને પૂછાય તો હંમેશા શરૂઆત કરવાની છે અર્થ અને પ્રકારોથી. તો અર્થ તો લખો જ તમે, પ્રકારો જો પૂછ્યા હોય તો લખો. પછી ગરીબી કેવી રીતે માપી શકાય કે કોણ કેટલું ગરીબ છે એના વિશે થોડી સમજ મેળવીશું. ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલું છે, ગરીબી દૂર કરવાના ગરીબીના કારણો કયા અને પછી દૂર કરવાના ઉપાયો કયા, એનો આપણે આજે આખો પરિચય લેવાના છીએ. તો આખું સેશન આપણે જોઈએ તો એના પછી જો આપણે આ એકમનો અભ્યાસ કરી લઈએ તો આપણી ક્ષમતા ડેવલપ થવી જોઈએ કે આપણે ગરીબીનો અર્થ બીજાને સમજાવી શકીએ, ભારતમાં ગરીબીનું પ્રમાણ કેટલું છે એ તારવી શકીએ અને ભારતમાં ગરીબીના કારણો અંગે ચર્ચા કરી શકીએ, એના ઉપાયો વિશે પણ વિચારી શકીએ. આ આપણા ડેવલપ થવી જોઈએ આપણી ક્ષમતા કે આ એકમનો અભ્યાસ કર્યા પછી આપણે શું કરી શકીએ. આગળ જોઈએ. હવે what is poverty, ગરીબી એટલે શું એ આપણે શરૂઆતથી જ ચર્ચા કરી. તો જ્યારે જીવનની પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી ન થાય એ સ્થિતિ ગરીબી છે, એ નિરપેક્ષ ગરીબી છે. બાકી તો દરેક વ્યક્તિ એકબીજાથી ગરીબ છે. મને એમ થાય છે કે હું અંબાણીથી ગરીબ છું, એને થશે કે હું બીજાથી ગરીબ છું. કોઈ પણ વ્યક્તિને થાય કે પોતાની એક વ્યક્તિ કે સમૂહની આવક બીજી વ્યક્તિ કે સમૂહ કરતાં ઓછી હોય તો એ તુલનાત્મક ગરીબી તો હોય જ છે, એ સાપેક્ષ ગરીબી કહેવાય. પણ જ્યારે જીવનની પ્રાથમિક જરૂરિયાતો, જીવન ટકાવવાની જરૂરિયાતો પણ પૂરી ન કરી શકાય તો એ ગરીબી છે. દાખલા તરીકે આપણી પાસે આપણે વરસાદ પડતો હોય તો છત્રી અથવા રેઇનકોટ હોવો જોઈએ, અથવા તો આપણી પાસે મકાન હોવું જોઈએ કે જેમાં આપણે વરસાદથી બચી શકીએ. આપણી પાસે શિયાળામાં સ્વેટર હોવું જોઈએ અથવા તો ગરમ કપડાં હોવા જોઈએ, ખોરાક હોવો જોઈએ. તો આ જે બેઝિક નીડ્સ છે એ પૂરી ન કરી શકે તો એ નિરપેક્ષ ગરીબી છે, કોઈ એમાં તુલના કરવાની રહેતી નથી. એબ્સોલ્યુટ પોવર્ટી એને અંગ્રેજીમાં આપણે કહીએ છીએ. હવે બીજું જોઈએ તો એક વ્યક્તિ કે વર્ગ કે સમાજ કે પ્રદેશ જ્યારે બીજા વર્ગ કે વ્યક્તિની તુલનામાં ઓછી જરૂરિયાતો પૂરી કરી શકે તો એ સ્થિતિ ગરીબ છે. દાખલા તરીકે કોઈ પાસે એક વ્યક્તિ છે, એની પાસે શિયાળા માટે સ્વેટર છે, રેનકોટ છે, કોટનના વસ્ત્રો છે કે જે ઉનાળામાં પહેરી શકે, પણ એની પાસે માત્ર પાંચ ડ્રેસ છે, તો એને એમ થાય કે પંદર ડ્રેસ છે એના કરતાં હું ગરીબ છું. કોઈ પાસે એક સ્વેટર હોય તો એને એમ થાય કે જેની પાસે ત્રણ સ્વેટર છે એના કરતાં હું ગરીબ છું. જેની પાસે એક મકાન હોય એને એમ થાય કે મારી પાસે બે મકાન હોય તો હું હું ગરીબ છું. કોઈ ટુ વ્હીલર વ્યક્તિ ધરાવતી હોય એને એમ થાય કે મારી પાસે કાર હોય તો હું તો એના કરતાં હું ગરીબ છું. તો આ રીતે તુલનાત્મક ગરીબ તો દરેક વ્યક્તિ હોવાની, તો જે બીજા કરતાં પોતાની ઓછી જરૂરિયાતો પૂરી કરી શકે તો એ ગરીબ છે. આને રિલેટિવ પોવર્ટી, આપણે રિલેશન તુલના કરીએ છીએ એટલે રિલેટિવ પોવર્ટી કહેવાય છે, એકના રિલેશનમાં બીજી વ્યક્તિ કે સમૂહ. હવે આ ગરીબીને માપવાની કેવી રીતે? જુઓ, બહુ જૂના સમયથી પ્રયોગો અને અભ્યાસો થતા રહ્યા છે. ગરીબીનો કોન્સેપ્ટ, ગરીબી એટલે શું, કોને ગરીબ કહેવાય, આ બહુ ઇન્ટરેસ્ટિંગ સ્લાઇડ છે, સ્ટુડન્ટ્સ જરા ધ્યાનથી જોજો. સૌથી પહેલાં દાદાભાઈ નવરોજી, જે ભારતના બહુ મોટા વિદ્વાન વિચારક થઈ ગયા, એમણે કહ્યું કે જીવનનું અસ્તિત્વ ટકાવવા માટે ખોરાકની લઘુત્તમ જરૂરિયાત. જો હજી આપણે માત્ર ખોરાક સુધી જ આપણે આપણી પ્રાથમિક જરૂરિયાતો ખોરાક, કપડાં અને મકાનની કહીએ છીએ, પણ અહીંયા એનાથી પણ પ્રાથમિક જરૂરિયાત એટલે સૌ પહેલી ખોરાકની તો જરૂરિયાત પૂરી થવી જ જોઈએ. તો ઓગણીસો ને એકમાં જે અભ્યાસ થયો હતો એમાં કહ્યું છે કે સોળથી પાંત્રીસ રૂપિયા, અહીંયા થોડું ટાઈપિંગ મિસ્ટેક છે, થ્રી અને ફોર નથી પણ થ્રી અને ફાઇવ, ગુજરાતીનો પાંચ લખાઈ ગયો છે. સોળથી પાંત્રીસ રૂપિયા પીસીપીવાય એટલે પર કેપિટા પર યર.
જો ઓગણીસો એકમાં કોઈ સોળથી પાંત્રીસ રૂપિયાની આવક કમાતું હોય અથવા તો ખર્ચ કરી શકતું હોય તો એ જીવનની પ્રાથમિક જરૂરિયાત ખોરાક મેળવી શકે છે એવું કહેવાય. એનાથી વધારે આવક મેળવતા લોકો ગરીબ ગરીબી રેખાની ઉપર છે એમ કહેવાય, કે જે લોકોને સોળ કે પાંત્રીસથી ઓછી. હવે અહીંયા તમને થશે કે સોળ કે પાંત્રીસ વચ્ચે તો બહુ મોટો તફાવત છે, એમ કેમ? કાં તો સોળ હોય અથવા તો પાંત્રીસ. પણ અહીંયા આપણે જોવાનું કે રૂરલ અને અર્બન, એટલે કે ગ્રામીણ અને શહેરી ગરીબી. ધારો કે કોઈ ગામડામાં રહેતું હોય, ગ્રામીણ વિસ્તારમાં, તો એને સોળ રૂપિયામાં એની જરૂરિયાત પૂરી થઈ જતી હોય, પણ શહેરી જીવન છે એ ખર્ચાળ હોય છે અને મિનિમમ પાંત્રીસ રૂપિયાની તો જરૂર પડે ઓગણીસો એકમાં, તો એટલા રૂપિયાની આવક ન હોય તો એ ગરીબ કહેવાય. પર કેપિટા પર યર. હવે આ ઇન્ટરેસ્ટિંગ સ્લાઇડ હું તમને કહું છું, જરા ધ્યાનથી જોતા જજો, સ્ટેપ બાય સ્ટેપ મારી સાથે રહેજો. ઓગણીસો ને એકની આપણે વાત કરી હોય, ઓગણીસો ને આડત્રીસ, નાઇન્ટીન થર્ટી એટમાં નેશનલ પ્લાનિંગ કમિશન એણે અભ્યાસ કર્યો. એના કહેવા પ્રમાણે પંદરથી વીસ રૂપિયા પર કેપિટા પર મંથ હોય તો એ ગરીબ નથી. જો કોઈ પંદર કે વીસ રૂપિયાથી ઓછું આવક કમાતું હોય અથવા તો ખર્ચ કરતું હોય એને ગરીબ કહેવાય. હવે તમને આ તો ખ્યાલ આવી ગયો હશે કે પંદર કે વીસ એવું, કારણ કે ગ્રામીણ અને શહેરી વિસ્તાર માટે આપણે ચર્ચા કરીએ છીએ, તો પંદર કે વીસ રૂપિયા એના માટે જો કહીએ તો ગ્રામીણ સમાજમાં પંદર રૂપિયા. પણ અહીંયા થોડી ધ્યાન આપવાની બાબત છે કે પર કેપિટા પર મંથ પીસીપીએમ લખ્યું છે, પંદરથી વીસ રૂપિયા પર મંથ. પણ જુઓ અહીંયા એક પંદર રૂપિયા પર મંથ જરૂર પડતી હતી અને ઓગણીસો એકમાં સોળ રૂપિયામાં આખું વર્ષ તમે ખર્ચ કરી શકો. તો કેટલી બધી ખર્ચ અથવા તો મોંઘવારી વધી કહેવાય કે સોળ રૂપિયામાં ઓગણીસો એકમાં આખું વર્ષ પર કેપિટા પર યર થઈ શકતું અને ઓગણીસો આડત્રીસમાં આ જ વસ્તુ માટે મહિનામાં જ ખર્ચ પૂરો થઈ જાય જો પંદર વીસ રૂપિયા હોય તો ઓગણીસો ને આડત્રીસમાં. એનાથી આપણે આગળ અભ્યાસ કરીએ, બે હજાર સત્તરની વાત જોઈએ તો બે હજાર સત્તરમાં બત્રીસ રૂપિયા પર પીસીપીડી છે. જુઓ આપણે વાય હતા, પીસીપી વાય, પછી પીસીપી એમ થયું અને પીસીપીડી, એટલે બત્રીસ રૂપિયા પર ડે જોઈએ. તો આ જ બત્રીસ રૂપિયામાં બે હજાર સત્તરમાં એક દિવસનો ખર્ચ શક્ય છે. આ જ બત્રીસ રૂપિયામાં ઓગણીસો ને એકમાં આખું વર્ષ ખર્ચ કરી શકાતો હતો અને ઓગણીસો આડત્રીસમાં એક મહિનાનો ખર્ચ તો થતો જ હતો. તો આ રીતે કેમ આ નાણાકીય જ્યારે ખર્ચ વધે છે, મોંઘવારી વધે છે, ત્યારે જે તે પ્રદેશની સરકાર આ રીતે એક ગરીબી રેખાનું સ્તર નક્કી કરે છે કે કયા લોકોને ગરીબ કહેવા. હવે જે લોકોને આ મર્યાદાથી પણ ઓછી આવક હોય એ લોકોને ગરીબ કહેવાય છે. જો કોઈ વ્યક્તિ બત્રીસ રૂપિયા પર ડે બે હજાર સત્તરની કિંમતો પ્રમાણે ખર્ચ કરતી હોય અથવા તો આવક કમાતી હોય તો એને ગરીબ કહેવાતું નથી. આ થયા ભારતના અંદાજો. એને સરકાર એટલા માટે કરે છે કે આ લોકોને લાભ પહોંચાડી શકાય. હવે ગરીબી એટલે આવકનો ખ્યાલ આપણે ઉપયોગમાં લઈએ છીએ કે કોની આવક ઓછી હોય અથવા તો કોણ ખર્ચ વધારે નથી કરી શકતું, એટલે આવક અથવા ખર્ચ. ત્રીજો મુદ્દો છે આપણે જે કરીએ અભ્યાસ એ છે કેલરીનો. આ તમારા પુસ્તકમાં પણ છે અને તમને ગમે ત્યાંથી વેબસાઇટ ઉપરથી પણ મળી શકશે કે કુલ કેટલી કેલરી ખોરાકમાં વ્યક્તિ મેળવી શકે છે. કારણ કે જીવન ટકાવવું એટલે કે કયા પ્રકારનો ખોરાક ખાવો એ પણ જરૂરી છે. આપણે ફાસ્ટ ફૂડ, જંક ફૂડ અને હેલ્થી વિરુદ્ધ હોય, હેલ્થની વિરુદ્ધ હોય એવો ખોરાક તો આપણે ગમે એટલા રૂપિયા ખર્ચ કરીએ પણ અલ્ટિમેટલી આપણે બીમાર રહેતા હોઈએ, આપણી ફંક્શનાલિટી ન હોય તો આપણે ગરીબ જ કહેવાઈએ, આપણે ગમે એટલું આવક હોય તો પણ. પણ એટલા માટે કુલ વ્યક્તિને કુલ કેટલી કેલરી જોઈએ કે એ સારી રીતે કામ કરી શકે, તો ચોવીસો કેલરી, એકવીસો કેલરી સ્ત્રી અને પુરુષ માટે બંને શારીરિક જરૂરિયાતો અલગ અલગ હોય તો ખોરાકની જરૂરિયાતો પણ અલગ હોય. અગેન ગ્રામ્ય જીવન અને શહેરી જીવન, કારણ કે શહેરી જીવનમાં મોટા ભાગે યંત્રોથી કામ થતું હોય અને ગ્રામ્ય જીવનમાં શારીરિક શ્રમ વધારે થતો હોય, તો એટલા માટે ખોરાકની કેલરી પણ વધારે જોઈએ. તો આ બધા માપદંડના આધારે ગરીબીને માપવામાં આવે છે. આપણું આ સ્લાઇડનું જે ટાઇટલ છે how to measure poverty, ગરીબીને માપવાની કેવી રીતે, તો ગરીબીને કાં તો આવકથી માપી શકાય, ખર્ચથી માપી શકાય, અથવા તો કોઈ વ્યક્તિ કેટલી કેલરી ખોરાક મેળવે છે. એટલા માટે અત્યારે તમને ખ્યાલ છે કે ડાયટ કોન્શિયસ આપણે બધા થઈ ગયા છીએ, તો કેલરી તો આપણે ફૂડના પેકેટ ઉપર પણ લખેલી હોય છે, અથવા તો આપણે ડાયટ પ્લાનમાં પણ મળી શકે છે કે આટલી કેલરી. તો ઘણી વખત વધારે કેલરી મળતી હોય અથવા તો ઓછી કેલરી મળતી હોય એ આપણે સારી રીતે માપન કરી શકીએ છીએ. આગળ જોઈએ તો આ સ્લાઇડમાં જુઓ તો ગરીબીના કારણો હવે જોઈએ તો ગરીબીનું વિષચક્ર કહેવાય છે કે જે ગરીબી છે, ગરીબ લોકો ગરીબ છે એટલા માટે ગરીબ છે, એની પાસે આવક નથી એટલે એ લોકો પૂરતી કેલરી ખોરાક મેળવી શકતા નથી. તો ગરીબીનું વિષચક્ર, તો શિક્ષ એ કયા કારણોસર એ ગરીબ છે કોઈ પણ વ્યક્તિ, તો એ વ્યક્તિને જો શિક્ષિત ન હોય તો એને કામ ન મળે, કામ ન મળે એટલે આવક ન હોય.
જો એની પાસે નાણું હોય, એના પિતા દાદા એને વારસામાં આપી ગયા હોય, પણ એણે રોકાણ ન કર્યું હોય, એણે પોતે શિક્ષણ મેળવવામાં રોકાણ ન કર્યું હોય, એના કોઈ વ્યવસાયમાં રોકાણ ન કર્યું હોય, તો એ ગરીબ રહી શકે છે. અથવા તો જે કોઈ ગામડામાં જોઈએ તો સંપત્તિ તરીકે જમીન મહત્ત્વની છે. કોઈ પાસે જમીન ન હોય, કોઈ પણ પ્રકારની સંપત્તિ, બચત ન હોય તો એ પોતે ગરીબ હોય છે. તો ઉત્પાદનના સાધનોની માલિકી હોવી જોઈએ. હવે ધારો કે બધા તો ખેડૂતો હોતા નથી, તો જે શ્રમિકો કરે છે એ લોકો પાસે સાધન સંપત્તિ કઈ કહેવાય? તો પોતાની કાર્યક્ષમતા. જે શ્રમિક છે એનું ઉત્પાદન સાધન કહેવાય શ્રમ. તો એ શ્રમ છે, એ શ્રમિક શ્રમ ન કરી શકે તો એનો મતલબ કે એની પાસે સાધન સંપત્તિ નથી. શ્રમ ક્યારે કરી શકે? જો એનું સ્વાસ્થ્ય સારું હોય, જો એ શિક્ષિત અને તાલીમ મેળવેલો હોય. તો આ જે કોઈ પણ પ્રકારનું ઉત્પાદનનું સાધન હોય એના અભાવે વ્યક્તિ ગરીબ રહેતી હોય છે. તો આ માત્ર જમીન ન હોવી અથવા તો એની પાસે ઉત્પાદનના બીજા યંત્રો ન હોવા એટલું જ નહીં, પણ કોઈ શ્રમિક છે એની પાસે ધારો કે સ્વાસ્થ્ય નથી, ધારો કે એની પાસે શિક્ષણ કે તાલીમ નથી, એ પણ ઉત્પાદનના સાધન છે, તો એ ગરીબ હોઈ શકે છે. કોઈ પણ દેશ ક્યારે ગરીબ હોય? તો જે એની પાસે ઉત્પાદનના કુલ દેશ પાસે જેટલા સાધનો હોય એના કરતાં અત્યંત વધારે વસ્તી હોય તો એ દેશ ગરીબ હોય છે. કોઈ એક પરિવારમાં કોઈ એક પરિવારની જેટલી આવક હોય એના કરતાં પરિવારના સભ્યોની સંખ્યા વધારે હોય તો એ પરિવાર ગરીબ રહી શકે છે. એટલે તો ધીમે ધીમે નાનો પરિવાર, સુખી પરિવાર, બે બાળકોની સંખ્યા, એ રીતે સૂત્રો ડેવલપ થયા અને ધીમે ધીમે આ પારિવારિક સંખ્યા જો ઓછી થાય તો પરિવાર ગરીબ રહેતો નથી. બેરોજગાર કોઈ વ્યક્તિ હોય, ધારો કે એની પાસે શિક્ષણ છે, તાલીમ છે, પણ એ વસ્તુની શિક્ષણ કે તાલીમ નથી કે જેનો ખરેખર રોજગાર મળી શકે એમ હોય છે. તો રોજગાર એક પ્રકારનો હોય છે અને વ્યક્તિની તાલીમ બીજા પ્રકારની હોય છે, તો એ વ્યક્તિ બેરોજગાર રહે તો એ ગરીબ રહી શકે છે. કોઈ એક પાસે વ્યક્તિ પાસે જમીન છે પણ એ ખેતી લાયક નથી, બંજર જમીન છે, વેરાન જમીન છે, ખેતીને લાયક નથી, તો જમીન હોવા છતાંય ગરીબ રહે છે. તો એ જમીન બેરોજગાર રહી અને એના કારણે એના જમીનના માલિકને પણ આવક ન થઈ. તો એનો બીજો ઉપયોગ વિચારવો જોઈએ. કુદરતી આપત્તિઓ જ્યાં વધારે આવતી હોય એ પ્રદેશ પણ ગરીબ રહે છે. આગળ જોઈએ તો ગરીબીના ઉપાયો શું કરવા જોઈએ? ગરીબીના ઉપાયોમાં શિક્ષણ ન હોય એને શિક્ષણ આપવાનું, એમ્પાવરમેન્ટ આપણે જેને કહીએ છીએ ને, વિમેન એમ્પાવરમેન્ટ, રૂરલ એમ્પાવરમેન્ટ, તો આ બધા એમ્પાવરમેન્ટ કરવા જોઈએ. તો એમ્પાવરમેન્ટ એટલે શિક્ષણ નથી જેની પાસે એને શિક્ષણ આપવું, જેની પાસે મૂડી કે નાણાકીય સાધનો નથી એને લોન આપવી. તો આ રીતે એને ક્ષમતા આપવી. એમ્પાવર એટલે ક્ષમતા આપવી. કઈ રીતે? તો આ આપે શિક્ષણ અને તાલીમ આપવા.
બીજું શું હોઈ શકે કે વસ્તી નિયંત્રણ કરવું. ત્રીજું શું હોઈ શકે તમારે જણાવવાનું છે. ચોથું શું હોઈ શકે એ પણ તમારે જણાવવાનું છે. સ્ટુડન્ટ્સ, હંમેશા હું do it yourself D I Y આપતું આપતી હોઉં છું. તો આ તમે કારણો જોયા કે કયા કયા કારણોથી એ ગરીબી હોય છે, તો એના ઉપાયો શું કરવા જોઈએ? બે ઉપાય મેં કયા, બીજા બે તમે વિચારો અને do it your સેલ્ફમાં તમે લખો કે ભારતમાં આ તમારા માટે સર્ચ કરવાનું છે. થોડીક આજે હું પણ તમને મદદ કરીશ, થોડીક ગાઈડ કરીશ કે ભારતમાં વર્તમાન સમયમાં કેટલા લોકો ગરીબી રેખાની નીચે છે. આ પ્રમાણ છેલ્લે ક્યારે અપાયું હતું? આપણે તો બે હજાર સત્તર સુધીના આંકડા જોયા, બે હજાર સત્તર આજે નથી, તો આજે કેટલી ગરીબી છે? એનો અભ્યાસ કોણે કર્યો? ઓથેન્ટિક હોવો જોઈએ અભ્યાસ, નિયમ પ્રમાણેનો, પદ્ધતિસરનો હોવો જોઈએ. અને કમ્પેર કરીએ વર્લ્ડ બેંકના જે એસ્ટિમેટ હોય છે, વિશ્વ બેંક દર વર્ષે વિશ્વના તમામ દેશોની ગરીબીનું અંદાજ કાઢે છે, એસ્ટિમેટ. એટલે આ એસ્ટિમેટમાં ભારત ક્યાં છે એ પણ do it your self. અને ગરીબીના ઉપાયોની તમે ચર્ચા કરો તમારા મિત્રો સાથે, તમારા ઘરમાં આ રીતે ચર્ચા કરી શકાય. તમે યુટ્યુબ અને સોશિયલ મીડિયા ઉપર પણ મૂકી શકો કે how to remove અથવા તો એલિમિનેટ પોવર્ટી. આપણે ગમે તે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, થોડોક પોઝિટિવ પણ કરીએ. આજે હું તમને એક બીજું પણ બતાવવાની છું. ગૂગલમાં આપણે જોઈએ પોવર્ટી ઇન ઇન્ડિયા, એનો આ એક નાનો ડેમોન્સ્ટ્રેશન છે. જસ્ટ સી, જો આપણી પાસે ઘણા બધા પેજ આવે છે તો આપણે એમાં કઈ રીતે જોઈએ? હું થોડું ઝૂમ કરું તો તમને થોડું રીડ પણ થઈ શકે. આપણે એઆઈ આપણી પાસે બહુ સરસ ટૂલ છે આજકાલ, તો એનાથી શું જનરેટ થયો છે આપણો રિપ્લાય એ પણ જોઈએ. તો એમાં સ્પષ્ટ લખે છે કે ઇન્ડિયાનો અત્યારે વર્લ્ડ બેંકના રિપોર્ટ પ્રમાણે ભારતની પોવર્ટી ત્રણ પોઈન્ટ પાસઠ ડોલર પર ડે છે. અહીંયા આપણે ત્રણ પોઈન્ટ પાસઠ ડોલર, તો આજે ડોલરને કન્વર્ટ કરીએ રૂપીઝમાં તો કેટલો હોઈ શકે એ આપણે દર વખતે આપણી રીતે થોડું કન્વર્ટ કરીએ. આટલું તો હું તમને ડીઆઈવાય આપી શકું કે ત્રણ પોઈન્ટ પાસઠ ડોલર કોઈ વ્યક્તિ કમાતી હોય તો એ ગરીબી રેખાથી ઉપર છે હું કહી શકીએ. અને બે હજાર અગિયાર બારમાં અઠ્યાવીસ પોઈન્ટ એક ટકા હતું અને બાવીસ ત્રેવીસ જો સોરી બે હજાર અગિયાર બારમાં એકસઠ પોઈન્ટ આઠ ટકા હતું, જે ઘટીને અઠ્યાવીસ પોઈન્ટ એક ટકા બે હજાર બાવીસ ત્રેવીસમાં થયું. તો આપણે ઓથેન્ટિક જે છે એ ડેટા લેવાના હોય છે. તો આ રીતે આપણે વર્લ્ડ બેંકના છે એના તો આપણે ઓથેન્ટિક લઈ શકીએ. અચ્છા, વિકીપીડિયા શું કહે છે? તો વિકીપીડિયા કહે છે કે ભારતમાં એંસી મિલિયન લોકો, એટલે કે one point two million billion people poor છે. તો એના વિશે પણ થોડું આપણે અભ્યાસ કરીએ.
સ્ટુડન્ટ્સ, આ હું તમને ડીઆઈવાયનું આપું છું અને તમને જ્યારે પ્રશ્ન પૂછાય પરીક્ષામાં અથવા તો તમે સિવિલ સર્વિસ કે કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાઓ આપતા હો તો તમને કરંટ ડેટા તમારા ધ્યાનમાં હોવા જરૂરી છે અને એટલા માટે કેવી રીતે સર્ચ કરવું એ બધું પણ આપણને ખબર હોવી જોઈએ. તો બાકીનું તો સ્વાભાવિક છે કે આ રીતે તમે સર્ચ કરી શકશો. અને ફરીથી હું આપણા સેશનમાં પરત આવું છું. તો ડીઆઈવાયનું આપણે જોયું કે કઈ રીતે વર્લ્ડ બેંકના અભ્યાસો હોય છે, એ અભ્યાસ કોણે કર્યો હતો, ભારતમાં ગરીબી કેટલી, બે હજાર બાવીસ ત્રેવીસમાં ગરીબીનું પ્રમાણ કેટલું, એ બધું આપણે જોયું. હવે આ બધી જે સંદર્ભ અને માહિતી સ્ત્રોત છે એનો પણ આપણે ક્રેડિટ આપીએ. આપણે શરૂઆતમાં જે ઇમેજ જોઈ એ પણ આપણે ગૂગલના મદદથી લીધેલી છે, તો we are very thankful to them. અને બીજા જે રૂરલ ઇન્ડિયાના જે ડેટા લીધે લીધેલા છે, ગૂગલ ઇમેજીસ છે, એ બધાનો પણ આપણે આભાર માનીએ છીએ. અને ફરીથી આપણે કોઈ પણ માહિતી સ્ત્રોતનો આભાર માનીએ તો આપણે એને થેન્કફુલ તો રહીએ. અને એના બીજું થેન્કફુલ રહેવાની એ પદ્ધતિ છે કે આપણે પણ કોઈક સાચી માહિતી, સરસ માહિતી આપણે બીજાને ઉપયોગી થાય એવી જનરેટ કરીએ, તો આપણે આ કડી સાયકલ આગળ વધારીએ. અને તમે મારો સંપર્ક જરૂરથી કરી શકો છો. મારું ઈમેલ આઈડી આપેલું જ છે, Kruti dot Chhaya at rate B A O U dot edu dot in અને બ્લોગ સ્પોટ છે મારો Kruti S Chhaya dot blogspot dot com. ઈમેલથી આપણે સંપર્કમાં રહીએ. તમે મોસ્ટ welcome, તમારું સ્વાગત છે અમદાવાદમાં છારોડી પર એસજી હાઈવે પર જ્યોતિર્મય પરિસરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં. આપણે ફરીથી મળીએ, ત્યાં સુધી સ્વસ્થ અને આનંદમાં રહીએ. Have a nice time.
स्वाध्यायः परमं तपः।